મારી ચામુંડના રામ, શિંગારની વિધિની મારા ચામુંડના ખૂબ રામ, દરેકને રામ રામ રામ.
રામ રામ
હું શિંગારની પીઢીની માતા,
હા માં.
ગરીબોની માતા કે
હા માં.
ભલે રામ. શિંગારની પીઢીની ચામુંડના ખાતાની મારા હપ્તાની મેલડીના રામ રામ ને ખૂબ રામ. મારા દુખિયારાને રામ, દરેકની એવા નાના મોટા સમાધાન દેખાડું, દરેક દેવના સમાધાન બતાડી તમે સમાધાન કરો એટલે ગમે તેવા દુઃખ તમારા મટી જાય.
રામ રામ. હા માં.
તમારા કુળનો હાચો દીવો, સાચી ભક્તિ શીખવાડી ધીરે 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 તમારી માના શરણ સુધી પહોંચાડી હતી. મારો છેડો ઝાલ્યા રાખો સો મહિના બાર મહિના, હું એવું નહીં, પણ જો તમે આ ભક્તિ ભક્તિની અંદર તમારા દેવી દેવતાની રેણી કેણી સમજી જાઓ ને તો તમારા ઘરમાં ગમે તેવા દુઃખ, ભલે ભલા દુઃખ જતા રહે, ગમે તેવી નડવાવાળી માતા જતી રહે, પણ આ રેણી કેણી તમારા દેવ સુધી, તમારી મા સુધી જે આ સમય ઉપર નવરાત્રિ ચાલે અને આવું જાણ્યું સાંભળ્યું છે અગાડી ની લોકો અગાડી જે કોઈએ નવરાત્રિ કરી એની માના ખોળામાં એ મઢમાં નવે નવ દિવસ ત્યાં જ પથારી કરીને વડીલ ગમે તેવી એની માની અગાડી નવ નવ દિવસ સુધી એક જ ઠેકાણે બેઠા રહ્યા, એની માને વાલ કરતા રહ્યા કે મારી માં તારા નવ દિવસના નોરતામાં જરા આગો પાછો ના થવું કે માં જે કઈ ભૂખ્યો તરસ્યો પણ એની માને સામે બેઠો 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 નવે નવ દિવસ એના જે તે કાર્ય કર્યા, જે તે અરજ એનાથી થઈ એવી બાર મહિને એકવાર ખાલી એની માને નવ નોરતામાં રેણી કેણી, નવ નોરતામાં એની માને સામે મઢમાં બેહી રહ્યો હોય તો બાર મહિના સુધી એ વ્યક્તિ ભલે દીવા કરે ના કરે, હું માતા એવું કહું, પણ એની માતાની દયા એટલી રે કે બાર મહિના સુધી કોઈ દિવસ કડવા કાંટા ના વાગવા દે, હું
આમાં
હા માં.
મેલડી આવું કહું.
આમાં આમાં
પણ આજની કળિયુગ એવું થયું, જમાનો બહુ ફાસ્ટ ચાલે, તાત્કાલિક જે કંઈ કરવું અત્યારે જ કરી દે. પટેલ, અત્યાર સુધી દરેક લોકો ભગવાન માતા જાણે બરાબર છે, તોય છતાં શું કરે છે કે પેલા કામ કરી દે, પછી હું માતાના જે કરવાનું એ પછી કરીશ.
આમાં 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 આસુમાં
પણ એવું કોઈ દેવ નહીં કે તને મજા આવે તો કરજે, નકર દેવ દેવની મસ્તીમાં ફરતું હોય, કોઈ ભૂખ્યું નહીં, કોકનું ખાવાનું તો એના ભાવનું ભૂખ્યું હશે.
આમાં આસુમાં
આજના ઘરમાં દરેકના ઘરમાં બેન દીકરીઓ જ, કોઈ હાચો ધર્મ નહીં પાળતી.
આમાં
તળિયાના દેવ શું છે, આ ઘરના આ ઇલાકાના દેવ શું છે, આ જગ્યાની માતા કોણ છે? નાના નાના બાળ જન્મે અને આ ફળિયામાં કયું દેવ બાળક ઉપર નજર કરે, બાળક રડવા માંડે અને રડતા રડતા પાર નહીં પડે તો આ દેવ ખોદવા નહીં નીકળે તો દુઃખ ખોદવા નીકળે. આજના મનુષ્ય,
હા માં.
આસુમાં
આજના કાળા માથાના મનુષ્ય દેવ નહીં હોદતા, ખાલી એ દુઃખ મટી જાય ને પછી એ કહી દે કે ભલે રામ, તો દુઃખ મટી ગયું, વાર્તા પૂરી થઈ જાય.
આસુમાં આમાં
પણ એ તમારો કુળનો દીવો તમારા જોડે બેઠો હોય, એની ઘણી થોડી ઘણી રેણી કેણી હાંસવી હોય, એના શરણ સુધી પહોંચ્યા હોય તો આ નાના કોઈ બાળ રોતા મટી જાય.
આમાં
નાના નાના બાળ જન્મે અને ભગવાનને ઘેર જતા રહે તો આ તમારી માતા હાથ બાંધીને બેઠી રહે. તમે આ તળિયાના દેવ કોઈ એરિયાની માતા સમજો નહીં ને,
આમાં
તો આ દેવ કે તળિયામાં કેટલા દેવ ચાલે છે, એની રેણી કેણી ખબર નહીં હોય, એનું સમાધાન શું કરવું? માતાજી તકલીફ બહુ પડે, ઘરમાં પૈસો એકે ટકતો નહીં. માતાજી મંદિરે મંદિરે ભુવે ભુવે ગયા, ઘણી માતાઓ જોઈ, ઘણા ભુવા જોયા, અથવા દવાખાના દવાખાના ફરી ગયા મોટા મોટા, પણ કોઈ મેળ આવ્યો નહીં. એનું કારણ કે તમને આ કોઈ રેણી કેણી તમે હાંચવી નહીં, તમારા કુળનો દીવો ને તમે હાંચવ્યો નહીં કે આ દીવો શું છે. કોઈની સલાહ, કોઈએ કીધું હશે કે તમને તમારા પૂર્વજ નડે છે, તો એનું વળાવણું કરી કા નદીમાં પધરાયા, કોકે કોઈ પાણીની અંદર, ડેમની અંદર, કોઈ તલાવની અંદર તમે એનું વાળન કરાવી અને એને તમે વળાઈ આવ્યા, તો એ દેવ કેટલા સમય સુધી ત્યાં રહે? હે,
હા, શું છે માં?
તમે બહારની છોકી લઈને આયા, કોક પીરની છોકી મારી, કોકના ઘરમાં નાગમણી મારી, તો તમારા ઘરના દેવ આ ચાર છોકી મારી, ઘરના દરવાજે છોકી મારી દે, તમારા ઘરના દેવ અંદર બેઠો અંદરનો અંદર દબાઈ જાય તો એ નડે કે નહીં?
નડે માં, કેમ નહીં માં? હા, શું માં?
તમારા કુળની માં એવું બોલે કે દીકરા મારી કૃપા ઓછી પડે છે, હે હું તને લાડ નહીં કરતી કે બહારની માસીને લાયો છે તો હું લાડ કરવા વાળી નહીં, પણ આજના માણસો ફલાણાની માતા સારું કામ કરે છે, કાલ હું મેલડી કામ ના કરું તો કે જૂઠી છે.
હા માં. નહીં માં.
તમારા હજારા હજારો ગુના હોય, કોઈ એવું વ્યક્તિ નહીં કે એને કોઈ પાપ ના કર્યા, કોઈ ગુનો ના કર્યો. કોકને એવું થશે કે ભાઈ કા કોઈ છુડેલ હોય, એ દીકરી છૂટા વાળ મૂકીને જાતી હોય ત્યારે એનો સંગ કરી જાય,
હા, શું છે માં? ખરું.
સંગ કરી જાય ને પછી એના સ્વભાવ એના સ્વભાવ બહુ કડક થાય.
પણ હું એવું કહું કે જગતમાં જે કરો તે ભલે, હું ગરીબના ઘરમાં છું, પણ આ લંબેલા ગામની અંદર લંબેલા ધામ બનાવીશ.
હા માં. હા માં.
હું બોલીને બીજું ના બોલું, પણ જે તું સુખી રહે.
હાસુ માં.
કોઈ શાસ્ત્રમાં લખ્યું ખરું કે એક જીવ બસાવવામાં પાંચ જીવ આલવા પડે?
હાસુ માં.
કોઈ ગ્રંથમાં લખ્યું ખરું?
નહીં લખ્યું.
નથી માં, નથી માં.
એક જીવને બસાવવા પાંચ જીવ ખોવા પડે, આવું મારા રામે લખ્યું નહીં. ખોટી સલાહ કોઈને હાલતી નહીં.
હાસુ માં.
પણ આજકાલના જે કોઈ ભુવા છે, જે કોઈ માતાજી, હું કોઈનો વિરોધ નહીં કરતી, પણ જે જે મને એવું કહે છે કે જે દેવને જે હાલવાનું એ વાત માનું છું, પણ એ કાર્ય તમે એકવાર એના દેવ જોડે બેસી જાય, બે હાથ જોડી પ્રાર્થના કરીને એવું કહો કે દેવ, આજ સુધી હું જો આ વસ્તુ ના ખાઈ શકતો હોય તો દેવ તને એક જીવ આલીને રાજી કરું, તો દેવ હું તને તારે સામે જેટલો આની અંદર બે પાંચ હજારનો જીવ લાવીને એને બલિ આલતો હોય અને એ જ બલિના પાંચ હજાર રૂપિયાની જે પ્રસાદી બનાવી અને પછી પાંચ દીકરીઓ હોય કે પછી દીકરી હોય, પછી જીવ એને જો પેટ ભરાઈ દેતો હોય તો આ પુણ્ય તમને મળે કે નહીં? તમારો દેવ રાજી થાય કે નહીં?
થાય માં, થાય કે નહીં?
થાય.
જો પાંચ જીવ લેવાથી દેવ રાજી થતો હોય તો પચીસ જીવને બસાવવા દેવ રાજી નહીં થાય? થાય કે નહીં?
થાય થાય માં.
કયા શાસ્ત્ર બોલે કે જીવ આલો અને જીવ બસાવો? બોલે છે ખરું?
ના. નથી.
જ્યાં ગાડી જાણું આ બધું સતયુગમાં રાજાઓ મહારાજાઓ બલિ આલી, જાણું બરાબર, પણ અત્યારે સિત્તેર ટકા એવી વસ્તી બની ગઈ, જ્યાં જોવે ત્યાં બહુ ભક્તિ કરે છે, બહુ ભગત બન્યા છે, પણ એને
હા માં. હા માં.
ભક્તિનું એવું લિંગ છે કે તમે તમારા કુળની ના જોવો. આજની દુનિયા આજની દુનિયા ખોટે માર્ગે જાય છે. આજની કોકની દીકરીને તમે એવું કહો કે માતાજીના ભજનમાં આયા, બહુ હાંચવીને રેવાય, ખરાબ દેખાય નહીં, ખરાબ બોલાય નહીં, તો તમે એના વિરોધી બની જશો.
સાચું માં.
કોક એવું કહેશે માતાજી જોડે જવું હોય તો બધી સારી સિસ્ટમમાં જવું પડે. કોક એના કપડાથી, કોક એનું કપડાથી મેસિંગ કરતું હોય, કોક એના રંગ રૂપથી મેસિંગ કરતું હોય. પણ હું એવું કહું છું, હું ચામુંડ એવું કહું છું, દેવી શક્તિને એવું કંઈ નહીં જોતું કે તું હારો છે કે તારા જોડે હારા કપડાં છે. બસ ખાલી અંદરનો ભાવ કે માં હું જેવો છું પણ તારો છું ને.
સાચું માં.
કોઈ દેવી શક્તિ જાણો છો ને, કોઈ દેવી શક્તિ ખાવાની ભૂખી નહીં, પણ ખાલી તમે એને એમ કહો કે ને લે માં એક કોળીઓ તું પેલા ખાઈ લે પછી હું ખાઈ લઈશ.
હા.
લે માં, માં પેલા એક કોળીઓ તું ભર લે, ત્યારે તમારી માં રાજી થઈ જાય કે જા દીકરા મેં ખાધું, મેં ખાધું, હવે તું ખાઈ લે. પણ આજનો એવો કોઈ દીકરો ખરો કે લે માં પેલા તું ખાઈ લે? આવા દીકરા છે જ. હવે પછી એ દીકરા એવું કે કે થાક્યા, આ બધી માતા બાતા કશું હોતી નથી, દેવ બેવ હોતું નથી.
તો ધ્યાન.
પણ ભલે હું એવું કહું કે તમને દેવ ના દેખાતું હોય, માથા ઉપર તમારા કુળના દીવા ઉપર તમને ભરોસો ના હોય, તો એકવાર એના શરણમાં જઈને કોક એવી અરજી તો કરીને જો કે માં જો જગતમાં હું ફરી ફરીને ઠેર ઠેર થાક્યો, માં દવાખાનાની દવા ખાઈ ખાઈને થાક્યો માં, કાલ કદાચ આ દવાખાનામાં પાંચ પચીસ હજાર રૂપિયા ભરું જ, પણ માં એ જો એ દવાખાનાથી તું બચાવીને લાવી હોત ને, એટલે માં પાંચ હજાર પાંચ હજાર રૂપિયાનું જે કંઈ તારા નામથી હું જે કોઈ મૂંગા જનાવરની ખવડાવી દી અથવા કોઈ ગામના નાના મોટા જે કોઈ બાળકો ભેગા કરી કોઈ કુવાસીઓ તારા નામથી ખવડાવી માં, પણ માં આ સંકટમાંથી તું બચાવી લેજે. મન ખાલી ખોટી દવાખાનાની પેઢી નહીં ચડવા દેતી કે માં મને આ દવાખાના જવા ના દેશે તો તમારી માં આટલું કામ ના કરે? કરે જ,
કરે માં કરે.
કરે જ.
હા માં.
તમારા ઘરનું એક દેવ એને એને એ દેવને બોલાવવા માટે તમારા હજારો દેવ નડવા વાળાને ઊભા રાખવા પડે, પછી એ દેવ મારા જોડે આવે, પછી હું તમને એ તમારા કુળ સુધી મોકલી દઉં કે આ તારી વસ્તીને સંભાળ, આ નડવા વાળા દેવનું આ સમાધાન કર, કે તને તળિયાનું દુઃખ છે કે તને તારા તળિયામાં મસાણી મેલડીનું દુઃખ છે. ઓ આજ સુધી કોઈ મસાણી મેલડી જોઈ નહીં, આ નવું ક્યાંથી આવ્યું? દુનિયા એવું કે છે, ભુવા એવું કે છે ને, આ બધું મસાણી મેલડી ક્યાંથી આવી, આ ગોગા મહારાજ શું ભાઈ, આવું બધું પૂછે છે ને.
હાસુ. હા માં. હા માં.
તો એને એવું પૂછજો, વિરોધ ખાતિર નહીં કેતી, પણ એક જ વાત કહું છું, ભુવાને એવું કેજો, ભુવાને એવું કેજો કે તળિયાના દેવ કોણ?
હાસુ.
જગતમાં કોઈ દેવ નહીં મરી ગયું. દરેક દરેકનું દરેકનો કુળનો દીવો ભેગો ભેગો ને ભેગો, ત્યારે તમે તમારી વસ્તી અને તમે ટકી રહ્યા. આજની દુનિયા એવું કે કોઈ માતા નહીં, કોઈ દેવ નહીં, ભગવાન અમે થાક્યા, દુનિયા દોડી દોડીને થાક્યા, પણ હું મેલડી એવું કહું છું કે સાચો ન્યાય કરજે અને સાચા હૃદયથી એકવાર તારી માને ટહુકો કરજે કે હે મારા કુળની દેવી માં, મારા જો થડામાં બેઠી હોય ને, જે કોઈ બી પણ મારી કુળદેવી આંધળો દીવો કરીને એને અગાડી બે હાવડા પાડી અને થોડો ઘણો પછતાવો કરી અને પ્રાર્થના કરજે ને, તો તારી માં સપને આવીને ગાંડા વાત કરે કે લે દીકરા હું તારી બેડી છું. એની અગાડી માથું ટેકાઈને કહેજે કે માં હજાર હજારો ગુના થયા, હજારો મારી ભૂલ થઈ, કે માં તું મને માફ કરજે. માફી માંગો અને માફી ના કરે તો માં કોઈ વાંધો નહીં, પણ માં મને આનો ન્યાય તો કરાવીએ.
કોકને લાફો માર્યો હોય.